દ્વારકા જામનગર નેશનલ હાઈવે પરના દબાણો દૂર કરવામાં આવ્યા. બરડિયા, ઓખામઢીમાં સરકારી જમીનો પરના દબાણો દૂર કરવામાં આવ્યા. એક સપ્તાહ પહેલા દબાણકારોને નોટિસ ફટકારાઈ હતી. 1750 સ્ક્વેર મીટર જગ્યા પરના દબાણો દૂર કરવામાં આવ્યા. 1.55 કરોડ રૂપિયાની જમીન ખુલ્લી કરાવાઈ. ચુસ્ત બંદોબસ્ત સાથે ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી થઈ. વધુ જાણકારી અમારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા પાસેથી પ્રાપ્ત કરીશું. રાજુ, કયા કયા વિસ્તારમાં કામગીરી થઈ છે અને કેટલા દબાણો દૂર થયા?
જો વાત કરવામાં આવે તો દ્વારકા જામનગર જે નેશનલ હાઈવે છે ત્યાં ઘણા સમયથી આ 4 થી 5 જેટલા જે ધાર્મિક દબાણો હતા તે હાઈવેને અડચણરૂપ હતા અને વારંવાર નોટિસો પણ આપવામાં આવી, કાર્યવાહી પણ કરવામાં આવી. અંતે છેલ્લા આ ગયા વીકમાં છે તે એસડીએમ દ્વારા છે તે આ દબાણોને નોટિસો આપવામાં આવી હતી અને નોટિસો આપ્યા બાદ આજે છે તે બરડિયા ગામ છે, ઓખામઢી છે, આ બંને ગામો છે તે નેશનલ હાઈવે પર આવેલા છે અને ત્યાં સરકારી જમીન ઉપર જે ધાર્મિક દબાણો છે, 4 થી 5 જેટલા ધાર્મિક દબાણો છે, આ તેને દૂર કરવા આજે દ્વારકાના એસડીએમ અને આ ડીવાયએસપીનો પોલીસ કાફલો છે જે જેસીબીથી દૂર કર્યો હતો. આ જે જગ્યાઓ છે તે 1750 સ્ક્વેર ફૂટ સ્ક્વેર મીટર જેટલી જગ્યાઓ છે, જેની અંદાજિત કિંમત છે તે 1.5 કરોડ જેટલી, 1 કરોડ ને 55 લાખ જેટલી થવા જાય છે. ત્યારે વાત કરીએ તો હજુ પણ જે નંદાણા ગામ છે, ત્યારબાદ અન્ય જે દબાણો છે તે પણ દૂર કરવાની કવાયત છે તે હાથ ધરવામાં આવી છે અને કહેવાય છે કે ટૂંકા દિવસોમાં દ્વારકા ગામની અંદર જે આ નાના મોટા ધાર્મિક દબાણો છે આ તેને પણ દૂર કરવામાં આવશે તેવી પણ હાલ છે તે વાત જાણવા મળી. જી
રાજુ, આભાર જાણકારી આપવા માટે.